Hello friends, Dhruvi's recipe બોક્સમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું Instant coconut chutney, જે ઝડપથી અને ઇઝી રીતે બની જાય છે. તો ચાલો Coconut chutney બનાવવાનું શરૂ કરીએ. Coconut chutney બનાવવા માટે મિક્સર જારમાં 1 કપ જેટલું ટોપરાનું છીણ ઉમેરીશું. અહીંયા મેં રેડીમેડ ટોપરાનું છીણ લીધું છે. જો તમારી પાસે સૂકું ટોપરું હોય તો તમે તેને છીણીને પણ લઈ શકો છો. ત્યારબાદ તેમાં 3થી 4 લીલા મરચાં કાપીને તેના ટુકડા લીધા છે. ત્યારબાદ તેમાં લીમડો ઉમેરીશું. લીમડાથી કલર સારો આવે છે અને ટેસ્ટ પણ સારો આવે છે. ત્યારબાદ તેમાં દાળિયા ઉમેરીશું. ત્યારબાદ તેમાં લીલા ધાણા ઉમેરીશું. ત્યારબાદ તેમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. અડધી વાટકી જેટલું દહીં ઉમેરીશું. દહીંવાળી વાટકીમાં થોડું પાણી ઉમેરીને અડધી વાટકી જેટલું પાણી ઉમેરી લઈશું. મિક્સરનું જાર બંધ કરીને તેને સારી રીતે બ્લેન્ડ કરી લઈશું. જ્યાં સુધી લીલા મરચાં, લીમડો ને કોથમીર ને બધું ક્રશ ના થઈ જાય ત્યાં સુધી સારી રીતે બ્લેન્ડ કરી લઈશું. સારી રીતે બ્લેન્ડ થઈ જાય ત્યારે એક તપેલીમાં કાઢી લઈશું અને તેમાં વઘાર કરીશું. વઘાર કરવા માટે વઘારિયામાં 1 ચમચી જેટલું તેલ ઉમેરીશું. તેલ સારી રીતે ગરમ થઈ જાય એટલે તેમાં રાઈ ઉમેરીશું.
રાઈ સારી રીતે તતડી જાય એટલે ગેસની ફ્લેમ બંધ કરીને વઘારને ચટણીમાં ઉમેરી દઈશું. વઘારને સારી રીતે ચટણીમાં મિક્સ કરી દઈશું. તો તૈયાર છે આપણી ઇન્સ્ટન્ટ coconut chutney. મારી આ રેસીપી તમે જરૂરથી ટ્રાય કરજો અને મારી આ રેસીપી તમને કેવી લાગી છે તે કમેન્ટમાં જરૂરથી બતાવજો. Thank you for watching.